આ બેરોજગારી.
બેરોજગારી.
અને આદિવાસીનો મુદ્દો.
આદિવાસીઓનો.
કિસાનો છે, એમને એમએસપી મળતી નથી.
એમએસપી મળતી નથી.
એટલે એ પણ ઘણો અગત્યનો.
યુવાનોમાં જે બેરોજગારી છે, ખાસ મુદ્દો બેરોજગારીનો છે.
હું છું વ્યારા અને વ્યારા ખાતે બારડોલી લોકસભાની ચૂંટણીનું નામાંકનનું ફોર્મ ભરવા જઈ રહ્યા છે સિદ્ધાર્થ ચૌધરી, જે બારડોલી તાપી જિલ્લાની લોકસભાની ચૂંટણી છે અને મારી સમક્ષ ઘણા બધા એમના કાર્યકર્તાઓ છે. આપણે કાર્યકર્તા સાથે વાત કરવાની કોશિશ કરીએ કે આ વખતે એવા કયા મુદ્દા રહેશે, એવા કયા મુદ્દાથી congress ચૂંટણી જીતવા માટે લોકોની સમક્ષ જશે, લોકોને રજૂઆત કરશે. તો આપણી સાથે ઘણા બધા છે. કાકા, આજે અહીંયા શાના માટે આવ્યા તમે બધા?
અમે તો ફોર્મ ભરવા.
ફોર્મ ભરવા ચૂંટણીનું. હા, તો શાના માટે આવ્યા આજે?
આજે 23 લોકસભા બારડોલી, એમાં ફોર્મ ભરવા માટે સિદ્ધાર્થ ચૌધરી જે આપણે અહીંનો ઉમેદવાર છે, એના સમર્થનમાં અને સપોર્ટમાં આવીએ છીએ.
સપોર્ટમાં તમે આવ્યા છો?
હા.
કયા ગામથી આવ્યા?
અમે ડોલવણ તાલુકામાંથી કણદા ગામ.
ડોલવણ તાલુકાના કણદા ગામેથી આવ્યા.
કણદા ગામે.
પણ આ વખતે એવા કયા મુદ્દા રહેશે કે જે કોંગ્રેસને જીત તરફ દોરી જશે?
આ વખતે એવું છે કે બેરોજગારી વધારે છે અને યુવાનો માટે ઘણો એવો એજ્યુકેટેડ જે યુવાનો છે, એમના માટે જ્યારે એક્ઝામ આપવા જાય છે ત્યારે પેપર પણ ફૂટી જાય છે. અને આપણા વડાપ્રધાનશ્રીએ કીધું હતું કે દર વર્ષે 2 કરોડ રોજગાર આપીશું. અને અત્યારે યુવાનો ખૂબ બેરોજગારી છે અને રોડ પર ફરે છે, બરાબર? જેમને હજુ ઘણી તકલીફો છે અને મા બાપોએ જેટલી મહેનત કરીને એ લોકોને એજ્યુકેશન અપાયું પણ બેરોજગાર છે.
બેરોજગાર એટલે તમારા મુદ્દે આ વખતે બેરોજગારનો મુદ્દો મુખ્ય રહેશે આ વિસ્તારમાં.
આ વિસ્તારમાં બેરોજગારી અને ખેડૂતોને જે કિસાનો છે, એમને એમએસપી મળતી નથી.
એમએસપી મળતી નથી.
એટલે એ પણ ઘણો અગત્યનો મુદ્દો.
તમે ખેડૂત છો?
હા, ખેડૂત.
ખેડૂત છો. અને બીજી કઈ એવી સમસ્યા જે અસર કરી શકશે આ ચૂંટણીમાં?
બીજી તો ઘણી એવી સમસ્યાઓ છે, બેરોજગારી, પછી ખેડૂતોને જે એમએસપી મળતી નથી અને લોકોને ન્યાય પણ મળતો નથી.
લોકોને ન્યાય પણ મળતો નથી.
એટલે એમાં ઘણી તકલીફો ઊભી થાય છે.
તમારું નામ શું?
પ્રફુલભાઈ.
પ્રફુલભાઈએ જેમ વાત કરી કે બેરોજગારીનો મુદ્દો અને ખેડૂતને એમએસપીનો મુદ્દો એ પણ આ વખતે એકદમ આ ચૂંટણીમાં હાઇલાઇટ ઉપર રહેશે. આપણી સાથે બીજા છે, આ બાજુ આવો. તમારું નામ?
રાકેશભાઈ.
રાકેશભાઈ, ક્યાંથી આવો તમે?
ભગવાન.
હા?
સોનગઢ તાલુકામાં.
સોનગઢ તાલુકામાંથી આવો. તો આજે શાના માટે આવ્યા તમે? તમને શું લાગે છે, કેમ તમારે અહીંયા આવવું પડ્યું આજે?
અહીંયા ફોર્મ ભરવાનું છે ચૂંટણીના, એટલે.
જોરથી બોલો.
ચૂંટણીનું ફોર્મ ભરવાનું આજે છે.
ચૂંટણીનું ફોર્મ ભરવાનું છે એટલે આવ્યા છે. તમે ક્યાંથી આવો?
અમે ગામડાથી આવ્યા છે, આંબાઝરાળીથી.
આંબાઝરી.
હા.
તો આજે કોંગ્રેસને સપોર્ટ કરવા માટે?
તાલુકા. હા, કોંગ્રેસને સપોર્ટ કરવા.
તો આ વખતે ચૂંટણીના મુદ્દા શું રહેશે?
ના, બધા અમને તો એવું લાગે છે કે congress જ આવવું જોઈએ.
હા, પણ એના માટે મુદ્દા કયા અસર કરશે કે આ વિસ્તાર છે, તાપીનો વિસ્તાર છે, સોનગઢનો વિસ્તાર છે, આ બધો વિસ્તાર જે છે આદિવાસીઓનો વિસ્તાર છે, તો આદિવાસીઓના વિસ્તારમાં સૌથી હાઇલાઇટ મુદ્દા કયા રહેશે અને એના પર congress ફોકસ કરશે અને ચૂંટણી જીતશે, એ કયા મુદ્દા રહેશે?
ખેડૂતને ન્યાય મળવો જોઈએ એવી રીતે એવી અમારી માંગ છે.
હા.
હા, અને ગેસનો બાટલો નવા બેંકમાં પૈસા મૂકે ત્યાંથી એમ જ કાપાઈ જાય. અને જીએસટી લગાવી દીધી. એમાં બી હવે ખેડૂતના ખાતામાંથી પૈસા એમ જ ઉડી જાય બેંકના ખાતામાંથી એવું, અને રોજગારી બી નથી મળતી. હા.
બીજા કોઈ હજુ મુદ્દા? બસ એટલા. તમે ક્યાંથી આવો? તો આપણી સાથે લોકોએ વાત કરી, બેરોજગારીનો મુદ્દો સૌથી વધારે હાઇલાઇટ રહ્યો છે અને આપણે ઘણા લોકો સાથે વાત કરવાની કોશિશ કરીએ. હજુ કોઈક આપણી સાથે બોલશે, યુવા લોકો છે, આપણે યુવા સાથે વાત કરીએ. સાહેબ, ક્યાંથી આવો?
હું આવું ડોલવણથી.
ડોલવણથી. તો લોકસભાની ચૂંટણી માટે આપણા વિસ્તારમાં કયા મુદ્દા હાઇલાઇટમાં રહેશે?
તાપી પાર્કિંગ.
તાપી પારલી, હા, પછી બીજા?
રોજગારી.
રોજગારી, બીજા?
બીજા વધારે બહુ બધા છે.
અત્યારે આપણા વિસ્તારમાં હાઈવે 56નો એક મુદ્દો છે, એમાં ઘણા લોકો વિસ્થાપિત થાય છે. ગુડ્સ ટ્રેનનો પ્રોજેક્ટ છે, તમારા વિસ્તારમાંથી જાય છે?
હા, જાય છે.
જાય છે. અને બીજા એવા કયા મુદ્દા છે જે congress ને વિજય તરફ દોરી જાય એવા?
એવા આ જ તાપી પાર્કિંગ, બધા મુદ્દા છે, હાઈવે કોરિડોર, પછી આપણે આ ગુડ્સ ટ્રેન, એ બધા વગેરે વગેરે બહુ બધા અનેક મુદ્દાઓ છે. બેરોજગારી.
બેરોજગારી. પણ સરકાર બી એમ જ કહે છે, મોદી સાહેબ જે 400 પારનું જે લક્ષ્ય છે એ પણ એમ જ કહે છે કે અમે પણ વિકાસ કરશું. એના માટે શું કહેશો?
એ લોકોથી 400ની સીટ આવવાની જ નથી.
આવવાની નથી, પણ એ લોકો તો દાવો ઠોકીને કહે છે, ગેરંટી આપે છે.
નહીં બનશે.
નહીં બનશે. એનું કારણ કે બેરોજગારી.
આ બેરોજગારી. અને આદિવાસીનો મુદ્દો.
આદિવાસીઓનો મુદ્દો. તમારું નામ શું?
પ્રતિક.
પ્રતિકભાઈએ કીધું કે આદિવાસીઓનો મુદ્દો, બેરોજગારીનો મુદ્દો, તાપી પાર રિવર લિંકના મુદ્દા અને એવા ઘણા બધા મુદ્દા જે છે જે વિજય તરફ દોરી જાય છે કોંગ્રેસને, અને congress આવનાર સમયમાં સીટ લાવશે એવી પણ લોકોની ગણતરી છે. તમારું નામ? હા, શું નામ?
નીતેશ.
નીતેશભાઈ, આજે શાના માટે અહીંયા આવ્યા?
સિદ્ધાર્થભાઈને સપોર્ટ કરવા માટે, સિદ્ધાર્થભાઈને સપોર્ટ. અહીંયા ઘણા લોકો એવા જે છે જે આપણી સાથે વાત કરવાની તો દૂર, પણ કેમેરો જોઈને ભાગે છે, કારણ કે હું દરેક જગ્યાએ કહું છું કે આદિવાસી વિસ્તાર છે, આદિવાસી વિસ્તારના લોકો જે પણ મીડિયા કે કેમેરામેનને જોઈને ભાગતા હોય છે. પણ આપણે ઘણા લોકો સાથે વાત કરવાની કોશિશ કરીએ. આપણી સાથે એક બીજા છે, યુવાન છે આપણી સાથે. તમારું નામ સાહેબ?
કાર્તિકભાઈ.
કાર્તિકભાઈ, આજે લોકસભા 23 બારડોલીની ચૂંટણીનો નામાંકનનો દિવસ છે અને ફોર્મ ભરવા જાય છે, તો તમે એવા કયા મુદ્દા જે છે કે જે કોંગ્રેસના સિદ્ધાર્થને વિજય તરફ દોરી જાય?
મુદ્દાઓમાં તો એવું છે કે યુવાનોમાં જે બેરોજગારી છે, ખાસ મુદ્દો બેરોજગારીનો છે. બીજો એક આપણે ફિફ્થ શેડ્યુલ એરિયાને જોવા જઈએ તો અમને યુવાનોને હવે એ પ્રશ્ન છે કે અમારે જમીનો ક્યાં રહેવા દેવી જોઈએ, કે આ જે સરકાર છે એ જમીનનું વિસ્થાપન એટલા મોટા પાયે કરી રહી છે કે આદિવાસીઓ જમીન વિહોણા થઈ રહ્યા છે. એ બી અમને યુવાનોને ચિંતા છે કે આવનારા દિવસોમાં અમને આના માટે બી લડવું પડશે, એ બી છે. એટલે એ મુદ્દો છે. પછી બીજો મુદ્દો છે આ ખાનગીકરણ. ખાનગીકરણ એટલા મોટા પાયે થઈ રહ્યું છે, જેટલા આદિવાસી વિસ્તાર છે તેટલી હોસ્પિટલો છે એને ખાનગી બનાવી રહી છે આ સરકાર. એ અમને મંજૂર નથી. એટલા માટે અમે આટલા આવ્યા છે કે હવે બદલાવ જોઈએ છે અમને.
સૌથી મોટો મુદ્દો ખાનગીકરણનો મુદ્દો છે અને બેરોજગારીનો મુદ્દો આદિવાસી વિસ્તારમાં સૌથી વધારે પડતો છે અને લોકોને બેરોજગારીથી ઝઝૂમવું પડે છે અને જે એમને ભણેલા ગણેલા છે અને કેટલાય લોકો એજ્યુકેટેડ છે પણ રોડ ઉપર ફરે છે અને એમને નોકરી નથી મળતી, એટલા માટે જ બેરોજગારીનો મુદ્દો સૌથી વધારે હાઇલાઇટ રહે છે. હું છું son of Adivasi, GJ desi news.